આજ રોજ નોન સમારંભ સુરેન્દ્રનગર અભિવાદન સમારંભ નક્કી કરેલ હતો પણ જગતના કુદરતના હિસાબે માવઠું પડે એટલે ખેડૂતોને સાત દિવસ આપણે માવઠાની અસર થઈ તો ખેડૂતમાં નુકસાન થયું તો એવું કીધું કે ભાઈ અભી મારો અભિવાદન સંભાવ પ્રમુખ સાહેબ કે ન ચાલે પણ મારો આગ્રહ હતો કે સાહેબ દરેક ખેડૂતો આવશે તો તમને મળશે તો એને પણ રાહત થશે અને સરકાર કાયમી માટે કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદી સાહેબની અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર જે ખેડૂતો માટે હિતલક્ષી કામો કરી રહ્યા છે તો તમે આવશો તો એમનો ઉત્સાહ વધશે અને એમનો વિશ્વાસ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર પર છે જ કે જે માવઠામાં કુદરતમાં જે નુકસાની ગઈ છે એ ક્યાંય ને ક્યાંય સરકાર એમની સાથે ઊભી રહી છે તો પ્રમુખ સાહેબે ખૂબ જ સાદગીપૂર્વક મેં જેમ કીધું કે જ્યારથી પ્રદેશ અધ્યક્ષ બન્યા તો કોઈ ફૂલગુજ નહીં કોઈ મોમેન્ટ નહીં પણ જરૂરિયાતમંદ માટે નોટબુકું મને આપો તો જે આપણા જિલ્લામાં આજે તમે વિચારો એકાવન હજારથી પણ વધારે નોટબુકું કાર્યકર્તાઓએ પ્રદેશ અધ્યક્ષજીને ભેટ આપી અને એ ભેટ જે જરૂરિયાતમંદ બાળકો છે એને ત્યાં સુધી પહોંચાડવામાં કાર્યકર્તા થકી પહોંચાડવામાં આવશે આ થકી એ અધવચ્ચે લીમડીથી આવતા હતા તો કેરાડા પાસે કે મારે ખેડૂતના ખેતરમાં હતા ચાર પાંચ ખેડૂતો તો અચાનક જઈ અને ખેડૂતો સાથે ચર્ચા કરી અને ખેડૂતોને આપી દી કે શું નુકસાન થયું શું જાણવાના પ્રયત્ન કર્યા કે શું ખેડૂતોનું છે પણ ખેડૂતો પણ જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે જે એમને મદદ કરી રહી છે અને માવઠાની જે અસર થઈ હતી એના દ્વારા વાકેફ કરી અને પ્રદેશ પ્રમુખે કીધું કે અમારી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર હર હંમેશ માટે ખેડૂતો સાથે છે એવા વિશ્વાસ સાથે અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ થકી ખેડૂતો મહિલાઓ માતાઓ બહેનોએ આજે પચીસ હજારથી પણ વધારે જે ઉત્સાહપૂર્વક અભિવાદન સમારંભ નહીં પણ ખેડૂતોને મળવા માટે પણ અમારા પણ ખેડૂતો અને અમે પ્રજાજનો બારસો ને અડસાઠ બુથમાંથી દરેક ખેડૂતો ભાઈઓ તથા બહેનો પ્રદેશ પ્રમુખ સાહેબને મળવા આવ્યા અને એમની સાથે અભિવાદન સમારંભ તો નહોતો ગાયકો પ્રમુખ સાહેબે પણ એમને મળીને એમને પણ વિશ્વાસ આવ્યો એમને પણ આનંદ થયો કે ના અમારા અમારી સાથે સરકાર પડકે છે એ વિશ્વાસ સાથે આજે આ કાર્યક્રમ શું સફળતાપૂર્વક પૂર્ણ થયો